આને કહેવાય માસલા. તો હવે બગી સુકાવીએ છીએ અને શેરવાના મુઠિયા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ચાલો ભાઈઓ, જય શ્રીનાથજી, જય કષ્ટભંજન ને જય મા મોગલ ને જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને સવારનો વ્યૂ બતાવું. અને નાસ્તો ઝીંગાનો બનાવેલો છે, ઝીંગાનો નાસ્તો કરવાનો છે. પછી ઝીંગા પકાય તો નાસ્તો કરી લેશું. તો જો આપણે આ ઓજો છે ને એ અંદર હતો કાઠિયામાં, આપણે એ ધોઈ લાખ્યો છે, કેમ કે અહીંયા ત્રણ ઓજા નથી રહેતા, એટલે એને આગળ લઈ જવાનો છે. એટલે આપણે અહીંયા ધોઈને પડ્યો છે. હવે નાસ્તો કરી લઈએ ને એટલે આપણે આગળ લઈ જવાનો છે. આપણે ઓલ મુકાવી દીધો છે, આપણી બોટ ઓલ ઉપર જ છે. તો ચાલો હવે નાસ્તો કરવા જવાનો છે.
તો પહેલાં તમને સૂર્ય ભગવાનના દર્શન કરાવી દઉં ને પછી આપણે ઝીંગા સાફ કરેલા છે ને તે પણ વ્યૂ બતાવી દઉં. તો જો આવી રીતે સૂર્ય ભગવાન સવારમાં ઉગે છે, મસ્ત લાગે છે. સવારનો વ્યૂ બહુ સુંદર હોય છે. ગાઈસ, તમે દરિયામાં ક્યારેક આવી ને વ્યૂ જોજો. જો અમારા ઝીંગા કાઢી આવ્યા છે અમારા માણસો. તો દિવ્યેશભાઈ ચા પીશે, ચા પીને ઝીંગા સમારો આવશે ત્યાં સુધીમાં હું ઝીંગા સંભાળું ને વ્યૂ જોઈ શકો છો કેટલા મસ્ત ઝીંગા દેખાય છે. ચાલો, તો હવે સવારમાં છે તે આપણી પાસે પક્ષી આવી ગયા છે. તો પક્ષી બહુ ભૂખા થયા છે, તો આપણે છે ને પીસ ધોવા નાખેલું છે ને તેમાંથી તે લોકો માછલા ખાય છે. તો આપણે એવું લાગ્યું તો થોડાક ઝીંગા સંભાળીએ, તો થોડાક ઝીંગા ખરાવી દઈએ પક્ષીને, તો પક્ષી પણ સવારમાં નાસ્તો કરી લે. પછી આવી રીતે ઝીંગા નાખીએ છે તો તે લોકો ખાય છે. તો ચાલો હવે આપણે જઈએ આગળ નાસ્તો કરવા. તો હવે બધા ખલાસીઓ નાસ્તો કરવા માંડ્યા છે ઝીંગાનું શાક ને. તો તમે પણ આવી જજો ઝીંગાનું શાક ખાવા માટે.
તો ચાલો ભાઈઓ, અમારા માણસો બગી હુકાવે છે ઉપર.
એ તું વિડીયો ઉતારતો નહીં મારો તું.
અહીંયા પૂરે
હા.
આ અરવિંદભાઈ છે ને, જો અહીંયા બગી પુરાવે છે. એ એમ જ કે દર ખેલેલા કે વિડીયો ઉતારતો નહીં મારો. હું કે છે ને વિડીયો પર તો આવવું જ પડે, બોટમાં હોય. આ બગી પુરાવે. આ અમારા વજુભાઈ ઉપર, દિવ્યેશભાઈ તો દેખાતા પણ નથી. જો આ બાજુથી બતાવું, જો આ દિવ્યેશભાઈ, વજુભાઈ, આ દિવ્યેશભાઈ જો ઉપર હોય ને આપણે દેખાતા પણ નથી દિવ્યેશભાઈ. આ ભાઈઓ, આ છે ને આપણે ઓજો આગળ ધોઈને લીધો હતો, પણ આપણે આ જોલી પેલી વીજ છે ને તે આપણે વાયર લેવા બેઠા ને તો એમાં છે ને વીંટાઈ ગયો, તો ચાકા એની કાપી કાપીને કાઢ્યો જ ભાઈ. જો હવે સરખો કરી ને હવે સીવવાનું છે. માલને બધું રાખી દીધો કોરૂમમાં.
ભાઈ માલમાં તો છે ને બગા તો એટલા આવ્યા હતા નહીં, પણ બગી થોડીક આવી હતી તે સુકાવી, તમને વ્યૂ બતાવ્યું. બાકી હવે જમવાનું બને છે.
ને સીવી લઈએ. જો ભંડારીભાઈ હમણાં પકાવે, દોઢ વાગી ગયો છે હમણાં તો બપોરનો. ડાય બનાવી જમવામાં, જમે એ તમને બતાવું વ્યૂ. તો ચાલો બાય બાય. જમવાનું આવી ગયું, જમી લઈએ. એ લોકો બગી સુકાવી નવરા થયા તો જમવાનું પાકી ગયું હતું, જમવા બેઠી ગઈ. હવે બધા ખલાસીઓ પસવારે ખાઈશ ને અમે માસો દીકરો છે ને અહીંયા જમીએ. તો ચાલો જમી લઈએ શાંતિથી. પછી થોડું ઘણું કામ છે, જ્યાં ઓછો હું સીવતો હતો તો હવે સીવવાનું બાકી છે હજી થોડોક. હવે એક નંબર ડાઈ બની છે ભાઈ, આમાં બહુ કાંટા આવે, બહુ ધ્યાન રાખીને ખાવા પડે ડાઈમાં. જો ચાલો પેલા કાંટા કાઢીને ખાઈ લઈએ.
તો આપણે હવે ત્રણ વાગ્યાનો હોલ ઉપાડી લીધો, પણ બધા નાના સિંગાડા આવ્યા છે, ચાર પાંચ જાડી થશે કદાચ, ને થોડાક બગી ને બગા ને બધું છે, મિક્સમાં માલ છે. તો બધા માલ શૂટિંગ કરે છે ને હું વિડીયો શૂટ કરું છું તમને વ્યૂ બતાવવા માટે. પછી મારે જ જવાનું છે કોરૂમમાં માછલા નાખવા માટે. તો ચાલો હવે કોરૂમમાં માછલા નાખીને પછી ચા પાણી પીશું આપણે.
કોરૂમમાં તો માછલા લાખી દીધા ભાઈઓ. તો હવે પાછા આવી ગયા છે કોરૂમની બરોબર. તો આપણા ખલાસી બધા છે ને બગી પોરાવે છે. ત્યાં વજુભાઈ જો ઉપર ચડી ગયા છે બગી પોરાવા. ને જો અહીંયા અરવિંદભાઈને બધી બગી પોરાવે છે. દિવ્યેશભાઈ બગીનું બેસન બાંધે છે ઉપર લઈ જવા માટે. જો હું એને ચરાવી દઉં, એક હાથમાં કેમેરો છે ને એક હાથે બગી ચરાવું છું. જો એ લોકો બગી સુકાવે છે ને આપણે નીચે પ્રકાશભાઈનું વ્યૂ લેવા જવાનું છે. પ્રકાશભાઈ કે કેમેરો મારી કો તો લાવો, તો આ પ્રકાશભાઈ એને કે લ્યો કેમેરો તમારી કોર આવી ગયો. તો વ્યૂ લઈ લીધું પ્રકાશભાઈનું પણ. તો ચાલો હવે ચા પીવાનું છે, ચા પી લઈએ.
તો હવે આપણે સાંજનો વ્યૂ લેવા માટે આવી ગયા છીએ પછવાડે. તમને વ્યૂ બતાવી દે દરિયાનો વ્યૂ કે સાંજે કેવું વાતાવરણ રહી છે. જો આવી રીતે છે વાતાવરણ. જો આપણી પછવાડામાં બોટો ટાળતી જ જાય છે. હવે એ લોકો સાત વાગે ઓલ ઉપર લેશે બધા. ને આપણે આ બગી સુકાવા નાખી છે, પણ હજી સુકાઈ નથી, હજી ચાર પાંચ દિવસ થશે. નાકોટ થોડીક બાકી છે સુકાવાની, બીજી ઓલ ઉપર છે તો આવશે પછી સુકાવશું. બાકી તો હવે જો દિવસ આથમી ગયા છે, હવે આપણે અગરબત્તી કરવા જવાનું છે. તો ચાલો બાય બાય. હવે આપણા માસા છે ને તે શેરવો વાટે છે, શેરવો આપણાને સૈલામાં બાંધ્યો હતો ને તે શેરવો છે. ને હવે આપણા કૈલાસભાઈને રોટલી કરે છે ને વજુભાઈ બકાલું સુધારે છે. તો હવે આપણા કૈલાસભાઈ ડુંગળી વાટે છે ને વજુભાઈ મરચાં વાટે છે. જો જો આપણે શેરવોનું માઉસ છે તે ટોપિયામાં નાખી દીધું છે આપણે. હવે તેમાં હળદર લખે છે, પછી એમાં બધી સામગ્રી નાખવાની છે તે તમને બતાવીએ. જો હવે જીરું નાખે છે, જીરું.
જીરું નાખી ને હવે લસણ પેસ્ટ કરેલો છે તે લસણ નાખે છે. લસણ બધી નાખી દઈ પછી તેમાં મરચું લાગશે. કૈલાસભાઈ જો મરચાંનો ડબ્બો ખોલી નાખ્યો છે કૈલાસભાઈ. હવે હવે લાલ મરચું ચમચી લઈને લાગશે. જો એક ચમચી નાખ્યું લાલ મરચું ને બીજી ચમચી અડધી નાખી લાલ મરચું. હવે તે બધું વ્યવસ્થિત મિક્સ કરી નાખશે. નમક તો નાખી દીધું છે પહેલાંથી, એટલે પાણી ખારું હોય એટલે નમક ઓછું નાખવું પડે, એટલા માટે નમક આપણે નાખી દીધું છે ઓલરેડી. હવે તેમાં ધાણાનો ભૂકો લાગશે. કૈલાસભાઈ ધાણાનો ભૂકો નાખી ને બરોબર મિક્સ કરશે. અને બહુ મિક્સ કરવું પડે, કેમ કે માવું છે ને આપણે ચૂંદો થઈ જાય તેના માટે. તો હવે હેઠે આપણે બટેટા અને ડુંગળી પાથરી દીધી છે. જો હવે છે ને તેને આવી રીતે પીંડિયા વારવા પડે. પીંડિયા વાટી ને બટેટા અને ડુંગળી પર પાથરી દેવાનું બોર ફરતી. પછી બધું બધ થઈ જાય પછી તમને બતાવું. તો હવે આપણે છે ને બધા દિવ્યેશભાઈ ને વજુભાઈ પણ ઓલો કરવા માંડ્યા છે, પીંડિયા વારવા માંડ્યા છે. અને આને છે ને ઇંગ્લિશમાં શું મચ્છી કહેવાય તે તમને જણાવી દઉં. આને છે ને ટુના ફિશ કહેવાય અને ઇંગ્લિશમાં ટુના ફિશ કહે, વિદેશમાં ટુના ફિશ કહે. ને આપણે તો અહીંયા છે તે શેરવો કહીએ ને ગેદરો પણ કહીએ તોય ચાલે. તો હવે તેના મુઠિયા છે ને એક નંબર બને. એટલે આ રેસીપી તમને એટલા માટે બતાવું છું કે જે પણ કોઈ માછલા ખાતા હોય તે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. જો આવી રીતે આખી રેસીપી આમાં આપી દીધી તમને. હવે કેટલી કલાક એને પકાવવા દેવાના ને મેં પણ તમને જણાવી દઈશ. તો જો વાં આપણો પહેલો ભંડારીનો સુલતાન છે, હવે પાછા આપણે આવી ગયા છે. જો હવે એના પર બધું માઉસના પિંજિયાવાને મૂકી દીધા છે આપણે. હવે એના પર તેલ નાખે છે કૈલાસભાઈ. તેલ પણ સ્વાદ અનુસાર જ નાખવું પડે. તો આવા છે તે બે કપ નાખીએ અમે તેલ બદમાં ફરતું ફરતું. હવે તેને છે ને વ્યવસ્થિત ઢાંકી દેવાનું છે. ઢાંકી અને તેને બાફ મારવા દેવાનું છે. તો આ છે ને ટુના ફિશ પાણી બહુ મૂકે, જ્યાં સુધી પાણી ભરે ને ત્યાં સુધી તેને બાફ મારવા દેવાની. દિવ્યેશભાઈ ગેસને હલો કહે છે અને કૈલાસભાઈ મુઠિયા બનાવીને કમ્પ્લીટ છે. હવે ગેસ ચાલુ કરીને મૂકી દેશે ગેસ ઉપર. ચાલો ભાઈઓ, હવે આપણે હોલ ઉપાડવાનો છે. હોલ ઉપાડીને પછી આપણે જમવાનું છે માલ નાખીને. તો પહેલાં આપણે હોલ ઉપાડી લઈએ, પછી માલનો વ્યૂ બતાવું. તો આપણે હોલ ઉપાડ્યો તો આપણને રાજા ફિશ આવેલો છે, પાંચ છ કેજીનો રાજા ફિશ છે અને એક બેસન ખાગી અને બે બેસન બગા અને એક બેસન બગી આવેલી છે ગાઈસ. તો હવે આપણે માલ છે તે કોરૂમમાં નાખવા જવાનો છે, તો માલ શોટિંગ કરીને નાખી આવીએ કોરૂમમાં. ચાલો તો હવે આપણું જમવાનું બની ગયું છે. ટુના ફિશના મુઠિયા કહેવામાં આવે, રેસીપીનું નામ છે.
ચલો ભાઈઓ, શેરવાના મુઠિયા ખાવા લંગર નાખી દીધો, હવે ખાઈ લઈએ. કૈલાસભાઈએ બનાવ્યા છે. ઓલી વખતે બનાવ્યા હતા, બહુ સારા બનાવ્યા હતા.
લાલ લાલ ગોલા જેવા દેખાય. ઉપર લાલ ગોલા જેવો જ દેખાવ.
ચાલો ભાઈઓ, ટુના ફિશના મુઠિયા ખાવા માટે. તમારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. તો ચાલો હવે જમી લઈએ આપણે.
અહીંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી નવા નવા બ્લોગ તમને બતાવતા રહીશું, તો યાર સપોર્ટ કરતા રહેજો. તમારો સપોર્ટ અમારે બહુ જરૂરી છે. તો ગાઈસ, આવજો, નવા બ્લોગમાં મળશું. બાય બાય, જય શ્રીનાથજી.